આપ જોઈ રહ્યા છો Spark Today News. આપના યુવા નેતા પ્રવીણ રામે ફોરેસ્ટના વિદ્યાર્થીઓના મુદ્દાની ચર્ચા અને મુદ્દાઓના નિરાકરણ કરવા માટે મુખ્યમંત્રી પાસે રૂબરૂમાં સમય માંગ્યો છે. પત્ર લખી મુખ્યમંત્રી પાસે સમય માંગ્યો છે. ફોરેસ્ટના આંદોલનમાં આપના યુવા નેતા પ્રવીણ રામ સતત સાથે રહી અને વિદ્યાર્થીઓને સમર્થન કરી રહ્યા છે. પત્રમાં સરકારની આંદોલન તોડવાની વૃત્તિથી Gujarat ના યુવાનોના વધારે આક્રોશ ફેલાવવાનો ઉલ્લેખ કરાયો છે. મોટાભાગની સમસ્યાઓનું નિરાકરણ ચર્ચાઓ કરવાથી જ થતું હોય છે તેવું આપના નેતા પ્રવીણ રામ કહી રહ્યા છે. રૂબરૂ મુલાકાતનો મુખ્ય હેતુ ફોરેસ્ટના વિદ્યાર્થીઓના પ્રશ્નોની ચર્ચાને લઈ અને પ્રશ્નોનું સુખદ નિરાકરણ પણ છે, ત્યારે એવી માહિતી પ્રવીણ રામે આપી છે. વિશ્વાસ છે કે મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી Gujarat ના યુવાનોના હિત માટે રૂબરૂ મુલાકાતનો સમય આપશે.
છેલ્લા ત્રણ ચાર દિવસોથી ગાંધીનગરમાં ફોરેસ્ટના વિદ્યાર્થીઓનું આંદોલન ખૂબ ઉગ્રતાથી ચાલી રહ્યું છે, ત્યારે આજરોજ મેં પોતે Gujarat ના મુખ્યમંત્રીશ્રીને પત્ર લખીને ફોરેસ્ટના વિદ્યાર્થીઓના પ્રશ્નોની ચર્ચા કરવા માટે અને એમના સુખદ નિરાકરણ માટે રૂબરૂ મુલાકાત માટે સમય માંગ્યો છે. કારણ કે છેલ્લા બે ત્રણ દિવસથી સરકાર પ્રશ્નોના નિરાકરણ કરવાની જગ્યાએ આંદોલનને તોડવામાં વ્યસ્ત છે અને જેમ જેમ સરકાર આંદોલનને તોડવાનો પ્રયત્ન કરી રહી છે તેમ તેમ Gujarat ના યુવાનોનો આક્રોશ વધી રહ્યો છે. અને હું પોતે વ્યક્તિગત રીતે એવું માનું છું કે મોટા ભાગના મુદ્દાઓનું નિરાકરણ અને સોલ્યુશન ચર્ચાઓ કરવાથી થતું હોય છે. ત્યારે એક હકારાત્મક ભાવરૂપે આ Gujarat રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રીશ્રીને આજે પત્ર લખી અને આ મુદ્દાઓ માટે ચર્ચાઓ કરી અને આનું સુખદ નિરાકરણ લાવવા માટે રૂબરૂમાં ચર્ચાઓ થાય એ માટે રૂબરૂ મુલાકાત માટે સમય માંગ્યો છે. અમને વિશ્વાસ છે કે આ રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી રૂબરૂ મુલાકાત માટે ચોક્કસથી સમય આપશે અને Gujarat ના યુવાનોના પ્રશ્નોના નિરાકરણ માટે એક સ્ટેપ આગળ આવશે. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.